ચલો પ્રકરણ એક દરિયા કિનારે એક દિવસ ચાલો ચિત્ર આપેલું છે ચિત્રમાં અલગ અલગ વસ્તુઓની સંખ્યા ગણવાની છે જેમાં સૌથી પહેલાં તમારે નાળિયેર ગણવાના છે તો નાળિયેરના અહીં પાંચ જૂથ છે અહીં પાંચ જૂથ અહીં પાંચ જૂથ પછી અહીંયા જે દુકાનદાર છે એની ઉપર પણ બે જૂથ આપેલા છે અને બે નીચે છે એટલે પાંચ દસ પંદર વીસ પચીસ અને પચીસમાં તમે બે નાખો તો સત્યાવીસ થશે તો નાળિયેર સત્યાવીસ નાવડી બાર આપેલી છે ચાર ચાર ને જૂથમાં બાળક છ છે અને નારંગી છે એ દસ દસની બે ટોપલી એટલે વીસ નારંગી આપેલી છે ચાલો ચિત્ર આપેલું છે અહીં ચિત્ર છે એમાં ચાલો કરીએ ચિત્રમાં દર્શાવેલી દુકાનો તરફ જુઓ અને ખાલી જગ્યા પૂરો દરેક માળામાં દસ છીપલા છે તો છીપલાની દસ માળા છે ફુગ્ગાના ત્રણ જૂથ છે તો દરેક જૂથમાં છે એ ચાર ફુગ્ગા છે અને બે છૂટક ફુગ્ગા કેળાની છ લૂમ છે અને દરેક લૂમમાં બાર કેળા છે એટલે કે આગળનું ચિત્ર જોયું તેમાં આપણે ચર્ચા કરી અને ચાર છૂટક કેળા છે ચાલો એના પછી સુરભીએ કેટલાક દરિયાઈ શંખ એકઠા કર્યા છે તેની માતાએ બ્રેસલેટ તથા માળા બનાવવાથી મદદ કરવા માગે છે તો સુરભીને દરિયાશંખથી દસ પહોંચી બનાવી અને દરેકમાં છે એ પાંચ પાંચ શંખ છે ચાલો સુરભીની એ છે એ દરિયાશંખથી પાંચ માળા બનાવી અને દરેકમાં છે એ દસ દસ શંખ છે ચાલો વિચારીએ દસના જૂથમાં મળતી વસ્તુઓ યાદી તો કે ચાંદલાનું પેકેટ છે એ દસ હોય દવાની ટીકડી હોય તે પણ દસ હોય પછી બ્રેસલેટ તમે લ્યો તો એમાં દસ છે મોતીઓ હોય ચાલો એના પછી છે એ ચીકુ આપેલા છે તો ખોખામાં આપેલા છે કેટલા ખોખા છે તો કે એક ખોખામાં દસ ચીકુ છે કુલ કેટલા ચીકુ છે તો કે ટોટલ છે એ આઠ ખોખા છે એટલે એસી થાય ચાલો એના પછી પચીસ ચીકુ હોય તો દસ ચીકુના બે ખોખા અને પાંચ ચીકુ છૂટા પાંચ છૂટા અઠાવન માં દસ ના પાંચ અને આઠ છુટ્ટા ચાલો જોડકા આપેલા છે એસી ચીકુ બોતેર ચીક્કુ છપ્પન ચીકુ અને અઠ્યાવીસ ચીકુ ચાલો હવે અહીં છે એ એક છોકરી છે ઈ બિલ્ડિંગ બનાવે છે થાંભલી બનાવે છે તો ખોખાની એક થાંભલીમાં દસ ખોખા છે ચાલો એના પછી અહીં છે એ ટ્રેન છે એ ટ્રેનમાં પણ ખોખાવાળી ટ્રેન બનાવે છે તો કે એક દસની થાંભલી બરાબર દસ ખાના ચાલો કરીએ એક ઉદાહરણ આપેલું છે કે ત્રણ થાંભલી છે ચાર ખોખા છે એટલે ચોત્રીસ પાંચ થાંભલી ત્રણ ખોખા ત્રેપન ચાર થાંભલી ચાર ખોખા ચુમ્માલીસ એના પછી નીચે ચાર દસની ની પટ્ટી છ એકમ એટલે છે દસ ની પટ્ટી આઠ એકમ અડસઠ છ દસ ની પટ્ટી આઠ એકમ બરાબર ચાલ એના પછી કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું છે કે ચોવીસ છે એમાં બે દસ ની પટ્ટી અને ચાર એકમ છત્રીસ માં ત્રણ અને છ બોતેર માં સાત અને બે ઓગણ માં છ અને નવ અને છેતાલીસ માં ચાર પટ્ટી અને છ એકમ ચાલો સો બનાવીએ જુઓ મેં એક સાથે દસ પટ્ટી લીધી છે તો એક પટ્ટીમાં દસ ખાના હોય તો દસ પટ્ટીમાં સો ચાલો અહીં છે એ બે અલગ અલગ ખાના આપેલા છે લાલ અને પીળા તો કે પીળા સિત્તેર એકમ અને લાલ છે એ ત્રીસ ખાના છે એટલે દસની પીળી પટ્ટી સાત અને દસની લાલ પટ્ટી ત્રણ હવે ટોટલ ખાના કેટલા છે તો સો એકમ અથવા દસની દસ પટ્ટી ચાલો બીજું ખાનામાં આપણે જોઈએ તો પીળા પચાસ અને લાલ પચાસ બંને પચાસ પચાસ આપેલા છે એટલે દસની પીળી પાંચ અને દસની લાલ પાંચ હવે કુલ સો અને દસ ચાલો નીચે છે એ પીળા ચાલીસ અને સાઠ છે એ લાલ આપેલા છે એટલે પીળી ચાર અને લાલ છ કુલ સોમાંથી દસ ચાલ એના પછી પીળા વીસ અને લાલ એંશી એટલે દસની પીળી બે અને દસની લાલ આઠ ટોટલ છે એ સો એકમ અને દસની દસ પટ્ટી ચાલો એના પછી ચાલો સો બનાવી એની રમત તમારા શિક્ષકની મદદથી તમારે રમવાની છે ખાસ તમારે ધ્યાન શું રાખવાનું કે શંખ છે દસ શંખના જૂથ માટે તમારે ત્રિકોણ પસંદ કરવાનું અને એક શંખ માટે તમારે છે એ ગોળ પસંદ કરવાનું ગોળ કાર્ડ મૂકવાનું ચાલો એની પ્રવૃત્તિ આપણે પાછળના પાને જોઈએ ચાલો વિચારીએ નીચેની વિગત પર એક ઉદાહરણ આપેલું છે કે ત્રણ દશક અને એક એકમ એટલે ત્રીસ વત્તા એક બરાબર એકત્રીસ ચાલો ત્રણ દશક બે એકમ ત્રીસ વત્તા બે બરાબર બત્રીસ પાંચ દશક ત્રણ એકમ પચાસ વત્તા ત્રણ બરાબર ત્રેપન ચાલો પછી બે દશક અને આઠ એકમ વીસ વત્તા આઠ બરાબર અઠ્યાવીસ ચાલો હવે આપણે જાતે કરવાનું તો અહીંયા તમારે નવ દશક એટલે નવ ત્રિકોણ બનાવવાના અને ત્રણ ગોળ બનાવવાના નેવું વત્તા ત્રણ બરાબર ત્રાણું ચાલો સાત ત્રિકોણ પાંચ ગોળ બનાવવાના સિત્તેર વત્તા પાંચ પંચોતેર એવી જ રીતે તમારે બે ત્રિકોણ બનાવવાના અને નવ ગોળ બનાવવાના વીસ વત્તા નવ ચાલો રમીએ સંખ્યા બનાવો સંખ્યા છે એ બનાવવાની છે પછી તમારે છૂટી પાડવાની તો ધારો કે બાવન છે તો પચાસ વત્તા બે સત્યાવીસ છે તો વીસ પચાસ આઠ ચાલો હવે નીચે આપણે પૂર્ણ કરીએ તોતેરમાં સિત્તેર અને ત્રણ બાવનમાં પચાસ અને બે સત્યાવીસમાં વીસ અને સાત પછી એને છૂટા પાડી દેવાના કે ઓછાથી ખાલી જગ્યા ભરવાની છે કે સડસઠ ચીકુ એ છોતેર ચીકુ કરતાં ઓછા છે અને ત્રેપન શંખ એ પાંત્રીસ શંખ કરતાં વધુ છે ચાલો આપણે છે એ હવે ખાલી જગ્યાઓ તમારે ભરવાની છે ચાલો અહીં તમે ગમે તે સંખ્યા મૂકી શકો યાદ રાખવાનું તે તમારે ઓછી અને વધારે છે એ તમને ખબર હોવી જોઈએ કે ઓગણત્રીસ એ વીસ કરતાં વધારે છે સિત્તેર એ છોતેર કરતાં ઓછા છે પછી પચીસ એ એકત્રીસ કરતાં ઓછા છે છત્રીસ એ ઓગણત્રીસ કરતાં વધારે છે એકત્રીસ એ એકતાલીસ કરતાં ઓછા છે ઓગણપચાસ ચોમાલીસ કરતા વધારે છે એક એ બે કરતા ઓછા છે પચાસ એ ચાલીસ કરતા વધારે છે ચાલો તમારા શિક્ષકની મદદથી તમારે ફ્લેશ કાર્ડની રમત રમવાની છે જેની વિગત તમને અહીં આપેલી છે પછી આ કાર્ડમાં જે નંબર આવે એ તમારે અહીંયા લખવાના છે અને પછી તેના ઉલટા કરવાના છે કે પચીસ તો પચીસના ઉલ્ટા બાવન પંચોતેર સત્તાવન બેતાલીસ તો ચોવીસ ચાલો એના પછી રસ્તો પસાર કરો એટલે કે ઉતરતો ક્રમ ઉતરતો ક્રમ એટલે સૌથી મોટી સંખ્યાથી શરૂઆત કરીને આપણે ક્રમશઃ નાની સંખ્યા તરફ જઈશું અહીં બાણું પછી તોતેર ત્રેપન બત્રીસ અને વીસ ચાલો એકાણું છોતેર ત્રેપન ચોત્રીસ ત્રેવીસ ઓગણીસ ચૌદ અને અગિયાર ચાલો અહીંયા છ્યાસી પંચોતેર ત્રેસઠ અઠાવન એકાવન પછી તેતાલીસ ક્યાં સાથે રમત હું કોણ છું હું બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું હું બે અંકની સૌથી મોટી સંખ્યા છું મારો કોઈ અંક ફરીથી વપરાતો નથી અઠ્ઠાણું હું બે અંકની સૌથી નાની સંખ્યા દસ હું બે અંકની સૌથી નાની સંખ્યા છું મારા બંને અંકો એક જેવા છે અગિયાર હું બે અંકની સૌથી નાની સંખ્યા છું મારા દશકનો અંક ત્રણ છે ત્રીસ હું બે અંકની સૌથી મોટી સંખ્યા છું મારા એકમનો અંક છે બે એટલે કે બાણું ચાલો એવો તમારે જાતે એક સવાલ બનાવવાનો છે કે હું બે અંકની સૌથી નાની સંખ્યા છું મારા એકમનો અંક નવ છે તો કે ઓગણીસ ચાલો એના પછી બનાસકાંઠામાં છે એ સાતસો પચાસ વર્ષથી જે હરીફાઈ ઘોડાની થાય છે એ ભાઈ બીજના દિવસે જે ઉજવવામાં આવે છે એનું જે આપણે ચિત્ર આપેલું છે અવલોકન કરવાનું છે જે ઘોડો પહેલો પહોંચે છે તે ઘોડે સવાર કયા રંગની પાકડી પહેરી છે લાલ જે ઘોડો ત્રીજો પહોંચે છે તે ઘોડાની પાકડી લીલા ચાલો લીલી અને વાદળી પાકડી પહેરેલી વ્યક્તિઓના સ્થાન તો કે ત્રીજું અને બીજું તમારે સામેના પેજે જે પ્રશ્નો આપવાના જવાબ આપવાના છે જન્માષ્ટમી આ મહિનાના કયા દિવસે આવે છવ્વીસ તારીખે સ્વતંત્ર દિવસ ક્યારે આવે પંદર તારીખે રક્ષાબંધન આ મહિનાના ત્રીજા સોમવારે છે ચાલો હવે શોધી કાઢો એ તમારે છે એ ઓગસ્ટ મહિનામાં તમારા ક્યાં ક્યાં મિત્રોનો જન્મદિવસ આવે છે એ તમારે તમારા ક્લાસરૂમમાં તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની ચાલો એના પછી જર્સી એટલે કે ટી શર્ટ નંબર સત્તર તો આવા ટી શર્ટના નંબર છે એ તમે ક્યાં જોયા છે એની ચર્ચા છે તમારા શિક્ષક મિત્રો સાથે અને મિત્રો સાથે કરવાનું રહેશે એ તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ